નમસ્કાર મિત્રો, dediyapwdaના ધારાસભ્ય ચૈતરવસાવા અને ભરૂચ લોકસભા સીટ ઉપરના સંસદ શ્રી એવા મનસુખભાઈ વસાવા સામે dediyapwdaમાં શાબ્દિક યુદ્ધ થયું હતું.
એટલે
કરો, એમને મેં
શાબ્દિક સામ
હું હું આવ્યો
ધમકાવ્યા હોય ને,
સામે બે જણા,
છું, મેં જ્યાં હું માણિક મેળું જ છું મેં.
હા, એટલે
એક ધારાસભ્ય અને
હા, તો એટલા માટે
મેં એમને ધમકાવ્યા
એ વસાવા
એટલા માટે
હોય, સાંભળો મારી વાત.
આવી ગયા હતા
તમે ટીડીઓ ને ધમકાયા,
હું
અને એનો આખો વિડીયો લાઈવ અહીં જોઈ શકો છો.
તમે ટીડીઓ ને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા
કહેવા માગે છે
હું મારા આયોજનની
આવ્યો છું.
ચૈતર વસાવા અને મનસુખભાઈ વસાવા બે સામે પોતે શું
ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના
એ હવે તો
એકબીજાથી એવી
એસઓ બેઠા હતા.
શું કામ ભાગી ગયા?
રીતે શું વાતો કરી રહ્યા છે તે જુઓ.
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નથી.
શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવતા?
શાળામાં મત મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ
અરે ભાઈ, તમારા વિષય બધા જોવો ને,
તો ત્યારે તમે અહીંયા ખુલાસો
નથી આવ્યા?
જ્યાં જરૂર છે તો બધે જઈએ છે.
કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓ ને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓ ધમકાય, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમ હે
એ હું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ચાલો, મેં એવું એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાળ બોલ્યો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મામા મેં એવું કહું છું, અમે ખોટી
અમે તમને નથી, તમને તો બોલાયા
મોતીભાઈ, એક મિનિટ.
ખોટી ખોટી રીતે તો આ રીતે
નથી.
દર વખતે છે ને
વસ્તુ ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો.
મનસુખભાઈ વસાવાએ આ ટ્વીટ કરી અને dediyapwda કચેરીમાં આવ્યા હતા, તેના લીધે ચૈતર વસાવાએ પોતે આ વાત કરી રહ્યા છે.
તમે દોડી દોડીને આવી જાવ છો.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો, આ સાહેબને
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો.
તમને તમને
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાત કરો છો,
તમને દર વખત
અમે અમારા કામ માટે
સોશિયલ મીડિયામાં
તમને તમને છે ને
આવ્યા છે, અમારા
નાખો છો.
દર વખતે ટેપ પડી ગયેલી છે.
કાર્યકર્તાઓ સાથે છે.
તમ ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા. અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા હમલા પર હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને ચૈતર વસાવા દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે, જાહેર
ખોટો અન્યાય
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા આવે, પબ્લિક તરીકે ચૂંટાયેલા છે, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
બે મિનિટ ઉભા રહેજો, બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તો અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં નહીં, એ વાતના ટેવ નથી પડી. સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે વાવ, મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ ટુ અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ એ પણ તપાસ, બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે વીસ વીસ કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ ચાર તારીખે ખબર પડે, ચાર તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે ચાર તારીખે આવો, ખબર પડશે ચાર તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તને ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ આ વિસ્તાર છે મારો,
હા,
તમારો જેટલો અધિકાર છે
અમે બી બધા આગેવાન છે, બધાએ મારો વિસ્તાર છે.
તમારે સમજવું જોઈએ.
બધાએ
ચૈતરભાઈ,
દર
કામ કરવાનું,
તમારો જેટલો અધિકાર છે.
વખતે તૂટી પડો. શંકરભાઈ બંધ કરો.
બધાએ આગેવાન.
તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ.
છું. એક મિનિટ, હું કયા લોક પ્રતિનિધિ છો
અમે બી લોકપ્રતિનિધિ જ છે. મેં
તમારી જવાબદારી છે એટલે જ એમની બી
તમે?
ત્રણ વાર આ વિસ્તારની સેવા કરી
જવાબદારી.
સાંભળો, હું ધારાસભ્ય છું, આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું.
છે. હા, આમાં સેવા જેવી કઈ સ્કૂલોમાં બે બે વર્ષથી સ્કૂલો બંધ છે,
એમની જવાબદારી એમની બી છે, મનસુખભાઈની જેટલી જવાબદારી છે એમની બી છે.
હા,
શિક્ષક નથી કઈ કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય.
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી છે એમ.
તો અમને કેવું, એમણે એમની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
એને તે સેવા કહેવાય. આ નલ સે જલમાં અહીંયા આપણે ડેડિયાપાડામાં છે, આવો ને અહીંયા, અહીં અહીં લો
એમની એમની ફરજ સાંસદ
તમારે તમારી
ને ડેડિયાપાડામાં નવા ગામમાં નવા ગામમાં પાઇપ એટલી જ છે.
ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી હાથે ચર્ચા કરવાની?
તમારે તમે લોકો પ્રતિનિધિ છો, તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક
ભાઈ રાકેશ,
મેં માનહાનિનો કેસ કેસ પ્રાંત પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
ઉભા રહો, ઉભા રહેજો, બે મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપતા છે.
ભલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત, ઉભા રહો, ઉભા રહો. તમને તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવું, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ કોઈ પોતે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા વાળો છે.
દારૂ દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે?
સીએમ પકડાયો, પકડાયો, એનું થઈને ખુલાસો કર.
આ દારૂ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સંભાળવાનું?
કેજરીવાલ કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો
પેલા ત્રણ કરોડના બંગલા બનાવ, તેનો ખુલાસો કર.
દારૂડિયાનું આખું આખું dediyapwda પતાવી દીધું.
બંગલો બનાવ્યો તેનો ખુલાસો કર. જોડે ના કર.
દારૂ વેચી દારૂ દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ વેચવાનો હશે. હા, તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપ ને દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે.
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તારા તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા પેક પડાવ, તારામાં ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા અને પચાસ લાખની ગાડી લઈને ફરે.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
અરે તારા અંદર દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો? ત્રણ કરોડનો બંગલો કઈથી બનાવ્યો?
બુટલેગર ને લઈ ફરો. એમએલએ છું, પગાર છે મારો દોઢ લાખ રૂપિયા, તમને પૂછી લો.
હા, કેટલો પગાર આવ્યો? હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું, હું સંસદ સભ્ય છું.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
આ સભ્ય છું.
ડી ક્વોલિટી ની દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
આ dediyapwda મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.
તું એકલો ટોપી નથી, તું એકલો ટોપી છે, આ બધા ટોપીઓ જ છે બેન.
ચાલો ચાલો, ખુલાસો કર ને આવ્યા છું તો ખુલાસો કર, ખુલાસો કરો.
આ ધારાસભ્ય હુમલો કરવા આવ્યો છે મારા પર. પાંચસો જણા આવો ને તમે, આવો ને પાછા.
ચાલો,
આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
લો તાલો મારો. અમે પાંચસો લોકો છે, પાંચસો જણા આવો ને, આવો ને, પાંચસો જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાછળ જણ.
તમે
ચાલો ચાલો.
એ મોકલે.
પાંચ જ જણ, પાંચ જ જણ, ચાલો પાંચ જ જણ.
ચાલો ને, તમે તો ચર્ચા કરવા.